જ્યારે ક્ષત્રિય સમાજ પણ ન સમજે એવું હું માનતો નથી. આજે રાષ્ટ્ર માટે જો આપણા મંદિરોના નિર્માણ જે કોઈ વખત શક્ય નહોતા એ શક્ય બન્યા છે, તો એનો રાજીપો પણ આજે ક્ષત્રિય સમાજને છે. આજે આજે જે જે રીતે સનાતન ધર્મની રક્ષા કરવા માટે અને હિન્દુત્વની રક્ષા કરવા માટે જેમાં ક્ષત્રિય સમાજ હંમેશા કટિબદ્ધ રહ્યો છે, તો એ માત્ર આદરણીય નરેન્દ્રભાઈ જ કરી શકે. એ દરેક ક્ષત્રિય સમાજના દરેક વ્યક્તિને ખ્યાલ છે. પચાસ વર્ષથી આપણે જે સ્વતંત્રતા પ્રાપ્ત કર્યા પછીના જે ખાડા પડ્યા છે એને બુરાવવાનું કામ આદરણીય નરેન્દ્રભાઈએ પાંચ વર્ષમાં જ કરી લીધું છે, સર્વવિદિત છે. એક ક્ષત્રિય સમાજ અને સર્વ સમાજ રાજવીઓ જે છે એ રાજવીઓ એક વિચારધારાથી પર ઉઠીને રાષ્ટ્ર સમક્ષ જોવા માટે હંમેશા પ્રેરિત થતા હોય છે. ત્યારે હું કરબદ્ધ વિનંતી જ ક્ષત્રિય સમાજને કરું છું કે આપ આપ રાષ્ટ્ર પ્રથમ પરિપ્રેક્ષમાં આપ આ બધા પાસાઓને જોઈને આપ આદરણીય નરેન્દ્રભાઈને આપ સમર્થન આપો એવી મારી લાગણી બધા રાજવીઓ વતી પણ આપના માધ્યમથી વ્યક્ત કરું. આપણે રાષ્ટ્ર કક્ષાની આપણે વાત કરી અને પ્રત્યેક ભારતવાસી આજે આદરણીય નરેન્દ્રભાઈ મોદી આપણને પ્રધાનમંત્રી સ્વરૂપે પ્રાપ્ત થયા છે, એ આદરણીય નરેન્દ્રભાઈ એની અંદર જે અજોડતા, અનુપમતા અને નિખાલસતાનું જે દર્શન થાય છે, રાષ્ટ્ર અને સનાતન ધર્મ અને ભારતીય સંસ્કૃતિના રક્ષક તરીકે અને ગુજરાતના એક પનોતા પુત્ર તરીકે એમનું પ્રધાનમંત્રી સ્વરૂપે એમને પ્રાપ્ત થયા છે, એ આપણા ભારતવાસીઓનો પૂર્ણોદય છે એવું મને લાગે છે. રાજવીઓ જ્યારે સુશાસન કરતા હતા ત્યારે એ સર્વ સમાજને સાથે રાખી અને એના સર્વાંગીણ વિકાસ માટે જ્યારે આગળ ધપતા હતા ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ એ જ રીતે સુશાસન કરી રહ્યા છે, એનો મને ગૌરવ છે. ક્ષત્રિય સમાજની સાથે એમને એક બહુ જ અદ્વિતીય લાગણી અને અદ્વિતીય નાતો પહેલેથી જ રહ્યો છે અને એટલા માટે ક્ષત્રિય સમાજ પહેલેથી જ આદરણીય નરેન્દ્રભાઈ સાથે જ છે. અમારી આ વખતેની મહત્વપૂર્ણ ચિંતન બેઠક એ રાજવીઓ સાથે મળીને આપણા પૂર્વજોએ કયા પ્રકારના કામ કર્યા છે, આપણા પૂર્વજોના સંસ્કાર આપણે આવિષ્કરણ કરીને આપણે આપણે કેવી રીતે આગળ ધપાવવાના છે, એ સંદર્ભની અંદર બધાનો મત એવો થયો છે કે રાષ્ટ્ર સર્વોપરી છે, રાષ્ટ્ર સર્વપ્રથમ છે અને એ વિભાવના માટે આપણે કમર કસવી જોઈએ. ભારતીય જનતા પાર્ટી અને ક્ષત્રિય સમાજ વચ્ચે માધ્યમ બનવાનું મેં મારી પહેલી પ્રેસ કોન્ફરન્સ થઈ હતી ત્યારે પણ મેં આપને કીધેલું કે એ માધ્યમ બનવા માટે હું તત્પર છું.